નમસ્કાર દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
જબુગામ ખાતે સિનિયર સિવિલ જજ પાઠક સાહેબના નેતૃત્વમાં નવા કાયદાની સમજ અંગેની શિબિર યોજાઈ. જબુગામ ખાતે સિનિયર સિવિલ જજ પાઠક સાહેબના નેતૃત્વમાં નવા કાયદાની સમજ અંગેની શિબિર યોજાઈ હતી. આજે શુક્રવારના 4 વાગે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુરના માર્ગદર્શન હેઠળ તાલુકા કાનૂની સેવા સમિતિ બોડેલી દ્વારા બોડેલી બાર એસોસિએશનના સંયોજનથી નવા કાયદાની સમજ માટેથી જબુગામ ખાતે શિબિર યોજાઈ હતી. જેમાં સિનિયર સિવિલ જજ પાઠક સાહેબ તથા બોડેલી પીએસઆઈ ડી.કે. પંડ્યા દ્વારા તારીખ 1-7-2024થી જે નવા કાયદાઓનું અમલ કરવામાં આવેલ છે તેના વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી. જેમાં સમન્સોની બજવણી ખૂબ જ સરળતાથી થઈ શકશે એવી જાણ પણ કરવામાં આવી. નવા કાયદાઓમાં કોઈ પણ ગુનો કોઈ પણ જગ્યાએ થયો હોય પણ આપણે એને કોઈ પણ પોલીસ સ્ટેશન ખાતે નોંધાવી શકાશે એવું પણ જણાવવામાં આવ્યું. એવા અનેક સૂચનો નવા કાયદાઓને લગતા આપવામાં આવ્યા. આ નવા કાયદાઓની જાણકારી નાનામાં નાના વ્યક્તિઓને ઘરે સુધી પહોંચાડવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મહાનુભાવો તથા ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
કાયદાની વાત પર આવીએ કે નવા કાયદાના અમલ માટેની વાત છે. નવા કાયદાનો અમલ જેમ સાહેબે કીધું એમ 1/7/2024થી શરૂ થઈ ગયો છે. એની અંદર એનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે આ જે કાયદા હતા ને એ ઇંગ્લેન્ડમાં જ્યારે આપણે ઇંગ્લેન્ડ આપણા પર જ્યારે રાજ કરતું હતું ને ત્યારના હતા. એ બધાને ખબર છે? નથી ખબર? હા કે ના કંઈક તો બોલો સાહેબ, ચા પીવડાવવાના. ખબર છે કે નથી ખબર? નથી ખબર ને? હા, બસ. તો પછી આપણને જૂનું કઈ એ જ ખબર નથી તો પછી. એટલે આ જે અંગ્રેજોના જમાનાના બધા કાયદા હતા. હવે તે વખતે એક દાખલો આપું કે અંગ્રેજોના જમાનામાં આઈપીસીમાં, પછી ભારતીય પુરાવા અધિનિયમમાં, એ બધામાં એવા કાયદા હતા કે આપણે ભાઈ રાણીના મહેલથી બહાર જતા હોઈએ કે અથવા રાણીને કંઈ પણ કરીએ તો આ ગુનો બનશે. પણ હવે તો રાણી બી નથી અને
ફક્ત ને ફક્ત તમને કાયદાથી જાગૃત કરવા માટે 1 જુલાઈ 2024થી સમગ્ર ભારતમાં કાયદા રદ કરીને નવા કાયદાનો અમલીકરણ શરૂ થયો છે, જેમાં મુખ્યત્વે ભારતીય ન્યાય સંહિતા, બીએનએસએસ અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ છે. મુખ્યત્વે સજાનો જે પ્રાવધાન હતું એ પ્રાવધાન એમાં ચેન્જ કરવામાં આવ્યું છે અને અગાઉના જે ગુનાઓ હતા, જેમ કે કલમ રદ હતી પણ હજી સુધી આઈપીસીમાં ચાલુ હતી, એ કલમો રદ કરવામાં આવી છે. મુખ્યત્વે જોવા જઈએ તો જેમ મંસૂરી સાહેબે કીધું એવી રીતે પહેલાં કેવું હતું કે ભાઈ મહિલાઓ છે એ બાબતમાં એવું હતું કે સાસરી કે પિયર પક્ષ બંનેમાંથી કોઈ પણ એક જગ્યાએથી એ ફરિયાદ નોંધાવી શકશે. બાકી હદ વિસ્તારની મર્યાદા તમામ જગ્યાએ, તમામ પોલીસ સ્ટેશનમાં તમે લોકો જતા હતા તો તમને એવી રીતે કોઈને ને કોઈને તો પરત મોકલ્યા હશે કે અમારા વિસ્તારનો બનાવ નથી.
પણ હવે સમગ્ર ભારતમાં તમે કોઈ પણ જગ્યાએ બનાવ બન્યો છે, કોઈ પણ જગ્યાએ ફરિયાદ નોંધાવી શકો છો. જે તે પોલીસ સ્ટેશન છે તે 0 નંબરથી તે ફરિયાદ લેવા ફરજિયાત બંધાયેલું છે. જ્યાંનો પણ બનાવ બનેલો હશે ત્યાં એનટીએસએસ ઉપરથી એ બારોબાર ટ્રાન્સફર કરી દેશે અને 0 નંબરથી એ ફરિયાદ જે પણ લાગુ પડતું હશે કાર્યક્ષેત્ર ત્યાં ટ્રાન્સફર થશે, તમને તેની મેસેજથી જાણ થશે. જેમ પીપી સાહેબે ધ્યાન દોર્યું છે એવી રીતે અત્યારે વિડીયોગ્રાફી, મેસેજ, સોશિયલ મીડિયા એનું વધારે પડતું પ્રૂફ ચલણ કોર્ટમાં રજૂ થાય છે, જે આધારે હવે કાયદામાં એ રીતનું આવ્યું છે કે અત્યાર સુધી પીડિતાની ઓળખ જાહેર કરવાને 2 વર્ષની સજા તો હતી, પણ એ ખાલી પ્રેસ મીડિયા પૂરતું સીમિત રાખેલું હતું કે ભાઈ, પ્રેસ મીડિયા એની ઓળખ છતી નહીં કરી શકે. પણ હવે સોશિયલ મીડિયા છે, કોઈ પણ લેડીઝ બાબતે કે જેન્ટ્સ બાબતે, પીડિતા એટલે જે પણ લેડીઝ છે એના વિશે કંઈ પણ ઓળખ હશે, સોશિયલ મીડિયાથી પણ જાગૃત થઈ શકે. કોઈ એનો ફોટો પાડીને અંદરો અંદર વાયરલ કરે છે તો એ પણ એટલી જ સજાને પ્રાવધાન આપેલું છે ને એની માટે જવાબદાર રહેશે. ખાલી એ પ્રેસ મીડિયા માટે નથી. મને એક પ્રેસ મીડિયાવાળા ભાઈએ કીધું હતું કે આ તો અમારું આવી ગયું. મેં કીધું એવું નથી ભાઈ, સોશિયલ મીડિયાથી કોઈ
આજે જબુગામ ખાતે છોટાઉદેપુર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા અને બોડેલી તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા નવા કાયદાની એક સેમિનાર રાખવામાં આવ્યો. એ સેમિનારની અંદર મહેરબાન પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ શ્રી પાઠક સાહેબ, અમારા સરકારી વકીલ શ્રી દરજી સાહેબ, લીગલના એડવોકેટ શ્રી મંસૂરી સાહેબ, અંકિતભાઈ લાલા તેમજ ગ્રામના તમામ આગેવાન શ્રીઓની ઉપસ્થિતિની અંદર અને મામલતદાર શ્રી અને બોડેલી બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો અત્રે ઉપસ્થિત રહી અને નવા કાયદાની અંદર ભારત સરકાર દ્વારા જે કાયદો એક સાલથી અમલમાં આવ્યો છે, આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડ અને સીઆરપીસી, એવિડન્સ એક્ટ, આ કાયદાઓને જે બદલી અને નવા કાયદાઓ જે આપવામાં આવ્યા છે તેનું વિસ્તૃત પૂર્વક આજે નામદાર પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ સાહેબ પાઠક સાહેબે ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું અને દર્દી સાહેબે પણ એને વિસ્તૃત જાણકારી આપી કે કાયદાની અંદર હવે નવા કાયદાની અંદર જે પ્રમાણે સમન્સોની બજવણી કેટલી ઇઝી રીતે થઈ શકશે, નવા કાયદાની અંદર જે સોશિયલ મીડિયા ઉપર અને તમામ પ્રકારનો જે પુરાવા લેવામાં આવે છે, પુરાવાનો વિસ્તૃતીકરણ પ્રમાણે પણ આપણને સમજાવવામાં આવ્યું. એને કાયદાનું જ્ઞાન લેવા માટે મહિલાઓ પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને માજી તમામ અહીંયા ગાડી જે ઉંમરલાયક વ્યક્તિઓ, અમારા સિનિયર સિટીઝનશ્રીઓ અને તમામ આગેવાનો, સરપંચશ્રીને બધા, તલાટીની ટીમ, પોલીસના મિત્રો બધા જ હાજર રહ્યા. એ બદલ અમે આ તબક્કે તમામ ગ્રામજનોનો અને બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.